ઘણાં સમય બાદ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે પાટીદાર સમાજને લઈ ચિંતા વ્યક્ત કરી છે. ગામડાઓમાં પાટીદાર સમાજની ઘટી રહેલી વસ્તીના કારણે રાજકીય અસ્તિત્વ જોખમાયું હોવાનો તેમણે દાવો કર્યો છે. રાજકીય પ્રભુત્વ જાળવી રાખવા માટે ગામડાઓમાં યુવાનોના ચૂંટણી કાર્ડ રાખવા તેમણે પાટીદાર સમાજને અપીલ કરી છે. હાર્દિક પટેલની આ અપીલને પાટીદાર સમાજના નેતા દિનેશ બાંભણીયાએ સમર્થન જાહેર કરતા ચર્ચાનો મુદ્દો બન્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ અને આપ જોઈ રહ્યા છો Benefit News. કડી શહેરમાં ચુંવાળ કડવા પાટીદાર પ્રગતિ મંડળના કાર્યક્રમમાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે પાટીદાર સમાજને અપીલ કરતું નિવેદન કર્યું છે, જેને લઈને રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું છે. હાર્દિક પટેલે ગામડાઓમાં પાટીદારોની ઘટતી જતી વસ્તી મુદ્દે ચિંતા વ્યક્ત કરી છે. દેત્રોજ તાલુકાનું ઉદાહરણ આપીને તેમણે દરેક ગામમાં માંડ પચાસ પાટીદારો રહેતા હોવાનો દાવો કર્યો છે. પાટીદારોની વસ્તી ઘટતા રાજકીય પ્રભુત્વ ઘટ્યો હોવાનો તેમણે સ્વીકાર કર્યો છે. હાર્દિક પટેલના મતે દેત્રોજ તાલુકામાં અગાઉ પાટીદાર સમાજના આઠથી નવ સરપંચો હતા, તેના બદલે હવે માત્ર એક જ સરપંચ રહ્યા છે. રાજકીય પ્રભુત્વ ટકાવવા માટે ગામડામાં મતદાન હોવું અનિવાર્ય હોવાનું કહીને તેમણે અઢાર વર્ષના દીકરા દીકરીના ચૂંટણી કાર્ડ ગામડામાં જ કઢાવવા ટકોર કરી છે.
પણ જ્યારે વિરમગામ જનસેવા કાર્યાલય પર આ કાર્યક્રમની પત્રિકા આપવા માટે આવેલા, ત્યારે પત્રિકાની અંદર હું જોતો હતો તો દેત્રોજ તાલુકાની અંદર આંગળીના વેઢે ગણાય એટલા સરપંચોના નામ લખેલા. કેટલા આપણા દેત્રોજ તાલુકામાં? તો હાર્દિકભાઈ લખ્યા જ છે નામ. એટલે મેં તો એક જ છે ઓઢવપુરામાં, બીજું કોઈ નથી આપણું નામ. આજે આ કાર્યક્રમનો મૂળ ઉદ્દેશ, કાર્યક્રમ પરિપૂર્ણ થાય એનો મૂળ ધ્યેય એકમાત્ર એવો હોવો જોઈએ કે સમાજ બાર મહિને એકવાર ભેગો થાય અને મંચ ઉપર સન્માન થાય, જમીને છૂટા પડી જઈએ, એનાથી સમાજનું ગંભીર ચિંતન ન થાય. પણ સમાજે આવનારા વર્ષોમાં શું કરવું જોઈએ, સમાજે આવનારા વર્ષોમાં શું બદલાવ લાવવો જોઈએ, એનું ચિંતન આવા કાર્યક્રમોના માધ્યમથી થાય એવી રિક્વેસ્ટ, એવી વિનંતી કરવા માટે આજે તમારા બધાની વચ્ચે અહીંયા આવ્યા છે. સૌ પ્રથમ તો એક વિનંતી એ છે કે જ્યારે જ્યારે કોઈ સમાજનો કાર્યક્રમ થાય તો સમાજની અંદર વાર્ષિક સ્નેહ મિલન અને દીકરીઓના સન્માન કે દીકરીઓને ઇનામ વિતરણ નહીં, પણ એની સાથે સાથે આવનારા બે પાંચ વર્ષની અંદર જેમ અહીંયાથી એક ઉત્સાહભેર એક નામ લેવાયું કે સરકારી અધિકારી છે ને એ મંચ ઉપર આવે એટલે અમે બધા તાલી પાડી, પણ પાંચ વર્ષ પછી અહીંયાથી નામ લેવાય ને દસ સરકારી અધિકારી આ મંચ ઉપર બેસે ને એવો ગૌરવ ને એવો સંકલ્પ આજના કાર્યક્રમથી તમારે અને મારે લેવો જોઈએ. રાજકીય રીતે પાંચ દસ પંદર વર્ષ મદદ કરે, પણ સરકારી નોકરી સમાજના સહયોગથી મહેનતથી લાગેલો યુવાન અઠ્ઠાવન વર્ષ સુધી એ સમાજની સેવા કરી શકે એવો ભાવ સમાજના વડીલો યુવાનો એકજૂટ થઈને ગંભીર ચિંતન સાથે આ બાબતે આગળ વધવું જોઈએ. સાથે જ એક મહત્વની વાત હમણાં અમારા રાજુભાઈ અને અમારા એક વડીલે કરી કે ગામડાઓની અંદર પણ અત્યારે અમે ગામડાઓમાં જઈએ ને મારી માવડી, ત્યારે ગામડાની અંદર અમને પચાસ પટેલો પણ નથી મળતા દેત્રોજ તાલુકાની અંદર. કોઈ કાર્યક્રમમાં જઈએ એટલે પચાસ વડીલો પણ ન મળે. એટલે ગામડાની અંદર આપણી સંખ્યાઓ ઓછી થતી જાય છે અને એ સંખ્યાઓ ઓછી થવાના કારણે માત્ર સામાજિક પરિબળમાં ઘટાડો નથી થયો, પણ સામાજિક પરિબળની સાથે સાથે રાજકીય પરિબળમાં પણ ઘટાડો થયો. અને એનું ઉદાહરણ એટલું છે કે આજે દેત્રોજ તાલુકાની અંદર બોતેર સમાજના આપણા અઢાર થી વીસ થી પચીસ ગામ હોવા છતાં માત્ર એક સરપંચ છે. અને એક સમયે એ જ દેત્રોજ ગામની અંદર આઠ નવ સરપંચો આપણા હતા અને સરપંચોની સાથે સાથે ભાઈ શંભુભાઈ જેવા લોકો જિલ્લા પંચાયત સભ્યો પણ બનતા. એટલે ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં આપણી સંખ્યા ઓછા થવાના કારણે આપણું રાજકીય પીઠબળ પણ ઓછું થયું છે. અને આજના કાર્યક્રમમાં તમને બધાને એટલી વિનંતી કરું છું કે તમે અમદાવાદમાં રહો, કડીમાં રહો, કડીમાં બે પાંચ દસ ફ્લેટ લો, તમે ખૂબ સુખી થાવ, પણ ગામડાની અંદર તમારું રાજકીય પીઠબળ મજબૂત રાખવા માટે તમારો મત ગામડે રહે એવું પણ ગંભીર ચિંતન આજના કાર્યક્રમની અંદર લખમણદા આપ સૌ કરો, વિષ્ણુભાઈ, એવી મારી આપ સૌને ખાસ વિનંતી છે. સાથે જ અત્યારે આપણે બધા જાણીએ છીએ, પણ એટલી મારી વિનંતી છે કે જે પણ મારી અહીંયા માતા બહેનો બેઠી છે, જે પણ મારા વડીલો બેઠા છે, જેના પણ દીકરા દીકરીના અઢાર વર્ષ થઈ ગયા છે, એ બધાને બે હાથ જોડીને વિનંતી છે, તમારું ચાહે બામરોલી ગામ હોય, ડાંગરવા ગામ હોય, ગેલડા ગામ હોય, મદ્રિસના ગામ હોય કે દેત્રોજ તાલુકાનું કોઈ પણ હોય, અથવા બહુચરાજી તાલુકાનું કોઈ પણ ગામ હોય, જોટાણા તાલુકાનું કોઈ પણ ગામ હોય, તમારા દીકરા દીકરીના અઢાર વર્ષ થાય તો એના બાકીના બધા ડોક્યુમેન્ટ કડી કે અમદાવાદના રાખજો, અરે બાપા અમેરિકાના રાખજો, પણ ચૂંટણી કાર્ડ તો એના ગામનું હોય એવી મારી આપ સૌને વિનંતી છે. ખરો ટાઈમ આવશે ત્યારે તમને ખ્યાલ આવશે કે કયા કારણથી હાર્દિકભાઈ એ સમયે કહેતા હતા. અને આપ સૌને આ વાતનું જો ધ્યાન આવશે તો ભવિષ્યની અંદર વધુ મજબૂતાઈથી પાટીદાર સમાજનું પ્રશ્નો પણ ખૂબ મોટા પ્રમાણે આવે છે. અને હું એવું માનું છું કે પાટીદાર સમાજે આ બાબતે ખૂબ ગંભીરતાથી ચિંતન કરવું જોઈએ. સમાજના પાંચ દસ પંદર વડીલો બેસે, સમાજની પાંચ દસ પંદર બહેનો ભેગી થાય અને આ બાબતે ચિંતન કરે કે કેવી રીતે આપણી બેન દીકરીઓ ખોટી રીતે કોઈ ફસાવી જાય અથવા ખોટી રીતે ક્યાંય જાય તો એને રોકવામાં આપણે શું મહેનત કરી શકીએ, એની પણ ચિંતા સમાજે કરવી જોઈએ. અને મેં અત્યાર સુધીના દાખલા જોયા એટલે જ્યારે જ્યારે પણ આપણા સમાજની દીકરી કોઈ જગ્યાએ ભાગીને લગ્ન કરે છે, એટલે સમાજના આગેવાનો દ્વારા અમને જ્યારે મેસેજ મળે એટલે અમે એના માતા પિતાને ફોન કરીએ કે ભાઈ, અમારા વતી કંઈ કામ હોય પોલીસ સ્ટેશનનું કે ગમે તે, તો અમને કહેજો. એટલે જેના ઘરેથી દીકરી ભાગી હોય બે શબ્દ જ અમને કહે કે હાર્દિકભાઈ, એને કોઈ કે કાંઈ ખવડાવી દીધેલું છે. આ કોમન શબ્દ છે. અને બીજા કદાચ માતા પિતા થોડા આ બાબતે ન હોય, ખવડાવ્યું નહીં, તો એવું કે હાર્દિકભાઈ, હવે અમે એના નામનું નહીં નાખ્યું છે. મારી આપ સૌને વિનંતી છે કે આપણે આપણા ઘરની અંદર બે લાખ રૂપિયા પડ્યા હોય તો દિવસમાં દસ વખત તિજોરી ખોલીને ચેક કરીએ છીએ, તો આપણા ઘરની અંદર આપણી લક્ષ્મી સમાન દીકરી અઢાર, સત્તર, વીસ વર્ષની હોય તો એની પણ ચિંતા, એને પણ સાચવવાનું કામ એ આપણે કરવું જોઈએ અને એ બાબતે પણ સમાજે ગંભીર ચિંતન કરવાની સાથીઓ જરૂર છે.
પાટીદાર સમાજના સરપંચથી માંડીને દરેક રાજકીય સ્થિતિમાં પ્રતિનિધિત્વની ખોટ ઊભી રહી રહી છે તેવું હાર્દિક પટેલના નિવેદનને હું સમર્થન કરું છું. હાર્દિક પટેલે આજે જે કંઈ વાત કરી છે, જે લડાઈ અમે લડી રહ્યા છીએ તેમને એણે યોગ્ય ઠરવી છે. આજે પાટીદાર સમાજના શહેરીકરણમાં વસતા લોકો માટે ગામડામાં વસ્તી ઘટતા અને ખાસ કરીને અનામત નીતિના લીધે પાટીદાર સમાજના સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો અને જિલ્લા પંચાયતના સદસ્યોમાં ખૂબ જ મોટી ખોટ આવી છે, ત્યારે અમે જે લડાઈ લડી રહ્યા છીએ તેમાં આ નિવેદનને હું આવકારું છું.